ઉપલેટામાં અગ્ણા માં સ્વાતંત્ર્ય દિનની તાલુકા કક્ષાની ઉજવણી ઈસરા મુકામે ધારાસભ્યના હસ્તે તેમજ નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટામાં કરવામાં આવી પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે ભારતભરમાં તિરંગા લહેરાવી આઝાદીના પર્વની ઉજવણી ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આપણા દેશ માટે આઝાદીની લડાઈમાં શહીદ થયેલા વીર સપૂતોને યાદ કરવામાં આવે છે ત્યારે દરેક શહેરોમાં સમગ્ર ભારતવાસીઓ તિરંગો લહેરાવી રાષ્ટ્રભાવનાથી દેશભક્તિના સહભાગી બને છે આ દિવસે દરેક તાલુકા કક્ષાએ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે જેને લઈ ઉપલેટા તાલુકાના ઈસરા ગામે તાલુકા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે અગણા યશીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી ધારાસભ્યના વરદ હસ્તે ધ્વજવંદન કરી કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી અને ઉપલેટા નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટા ટાઉનમાં ધ્વજવંદન કરી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી આ તકે ઉપલેટા મામલતદાર ઉપલેટા સરપંચ શિક્ષકો દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વહીવટી તંત્ર બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી તાલુકા લેવલે સારી કામગીરી કરનાર લોકોને સિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા તેમજ નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને રોકડ દસ પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા અહેવાલ વિપુલ ધામેચા ઉપલેટા ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા આજે ઓગણીસ ઓગણ એંસીમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે આજે જે ધ્વજવંદનનું આયોજન કરેલું હતું તેમાં ધ્વજવંદન કરી અને ખૂબ આનંદ આવ્યો અને આજે આમાં હાજર દરેક સ્કૂલના બાળકો હતા દરેક સ્કૂલના ટીચર હતા આજે નગરપાલિકાના ચીફ ઓફિસર હતા નગરપાલિકાનો તમામ સ્ટાફ હતો અને મારી આખી નગરપાલિકાની સભય સભ્યશ્રીની આખી ટીમ હાજર હતી ખુબ મોટી સંખ્યામાં અહિયાં હાજર હતા આજે જે આ સ્વતંત્ર દિવસ ના નિમિત્તે જે ધ્વજ વંદન કર્યું ત્યારબાદ જે સ્કૂલ બાળકો હતા અવનવી કૃતિઓ કરી અને ખુબ કૃતિઓ અમે જોઈ અને